ધાંગધ્રા ખાતે છેલ્લા 18 વર્ષથી નીકળે છે મૃત પક્ષીઓની સ્મશાન યાત્રા. ધાંગધ્રા ખાતે છેલ્લા 18 વર્ષથી નીકળે છે મૃત પક્ષીઓની સ્મશાન યાત્રા, જેમાં 8 અબોલ પક્ષીઓની સ્મશાન યાત્રા કાઢવામાં આવી. તમામ મૃત પક્ષીઓનો કરવામાં આવ્યો હતો અગ્નિ સંસ્કાર.
તાલુકાના કોણ ગામથી નરેન્દ્રસિંહ ઝાલા. અરાઈસ ગ્રુપ ધ્રાંગધ્રા જે વર્ષોથી પક્ષીઓની અવિરત સેવા કરે છે અને આ પતંગ પ્રેમીઓનો જે મોજ, શોખ અને આનંદ છે, તેઓને આ લોકો એક કહેવાય ને કે શીખ આપે છે કે ઘટમાં ઘોડા થનગને, આતમ વીંજે પાંખ, અણદીઠેલી ભોમકા પર ઓલું યૌવન માંડે આંખ. આ એવા યુવાનો છે કે જેમને પણ એવો શોખ હોય, પણ પક્ષી પ્રત્યેનો એમનો પ્રેમ કંઈક અનોખો છે, પતંગ પ્રેમીઓનો પ્રેમ અનોખો છે. યૌવન જો ધારે તો સૃષ્ટિ સજાવે, પણ સાચી સમજ વિના આ જીવન લજાવે. પણ સાચી સમજણ આ યુવાનોમાં છે, આ યૌવનમાં છે, આ અરાઈસ ગ્રુપમાં છે. આ અરાઈસ ગ્રુપની મહેશભાઈ રાજગુર પ્રમુખ અને એમના દરેક યુવાનો એક એક ખંભે ખભો મિલાવી અને પક્ષીઓને બચાવવા માટે થઈ અને રાત દિવસ અવિરત મહેનત કરે છે. અને જે કંઈ પક્ષીઓને બચાવ હોય અને એનામાં જે કંઈ નાણું એકત્રિત થાય એ પણ પક્ષીઓ માટે થઈ ચકલી ઘર, માળાઓનું વિતરણ કરે છે. તો આવા યુવાનો માટે આપણે દરેક આખા ગુજરાતના યુવાનોને એક નવી શીખ મળવી જોઈએ કે આ યુવાનો જેવું કામ કરે છે એવું કામ આપણે પણ કરતા થઈએ, આપણા શહેરમાં આપણે પણ પક્ષીઓને બચાવતા થઈએ. પતંગ દોરીના ઉત્સવમાં ચાઇનીઝ દોરી વાપરીએ છે, જેનાથી એ અતિશય નુકસાન અને ભયાનક અને જીવલેણ ચાઇનીઝ દોરી. તો આપણે ચાઇનીઝ દોરીનો સરકારને આપણે કહીએ છીએ કે બહિષ્કાર કરીએ છીએ, ક્યાંય પણ ચાઇનીઝ દોરી મળવી ના જોઈએ. સાથે જે તુક્કલો હોય છે, રાતે જે ચડાવાય છે, જે પડ્યા પછી અનેક જગ્યાએ આગ લાગવાના બનાવો બનતા હોય છે, તો આ તુક્કલ ઉપર પણ સદંતર પ્રતિબંધ મુકાવવો જોઈએ. સાથે આજે ખબર નહીં કેમ પણ ડીજે બધી જગ્યાએ એટલા બધા ફાસ્ટ વગાડવામાં આવે છે કે જેનાથી ફફડી અને પક્ષીઓ નીચે પડી જતા હોય. અને આપણો શોખ એ દિવાળી પૂરતો હવે ન રહેતા, આ ફટાકડાનો શોખ એ જાણે ઉત્તરાયણના પર્વને પણ હણી રહ્યો છે. આ ફટાકડા વૃક્ષો નીચે ફોડવામાં આવે, જ્યાં પક્ષીઓ ઉડે, ઓચિંતા ફફડે અને દોડી અને ક્યાંક ભટકાઈ જાય અને મૃત્યુ પામતા હોય. તો મારી સરકારને નમ્ર અરજ છે કે હવે પછી જ્યારે ઉત્તરાયણનો પર્વ આવે ત્યારે ફટાકડા, તુક્કલ, ડીજે અને ચાઇનીઝ દોરી ઉપર સદંતર પ્રતિબંધ મૂકે એવી અમારી અરાઈસ ગ્રુપની નમ્ર વિનંતી.